હેલો, ગુડ મોર્નિંગ ગાઈસ, તો સ્વાગત છે તમારું સરસ મજાના નવા વ્લોગમાં. જો આપણે ઘરનું બધું કામ થઈ ગયું છે ને સાડા નવ જેવું થઈ ગયું છે અને થોડીક વાર આપ કંઠીઓ ભરીએ, પછી નાસ્તો કરવો છે, ભૂખ લાગી છે. જો આપણને લાગી છે ભૂખ તો આપણે આ મંગાવી લીધું અને હવે ખાઈ લઈશું, પછી થોડુંક ફ્રૂટ ખાઈ લઈશું એટલે બેલેન્સ થઈ જશે. જો આપણે રોટલીને બધું બની ગયું છે, ટિફિનોનું બધું બની ગયું છે, ટિફિન એ બધા પહોંચી ગયા અને હવે આપણે જમવા બેઠા છીએ. બનાવ્યું છે ઘેર દાળ ભાત શાક રોટલી અને લાપસી, બરાબર. જો અને આપણે લીધું છે આમાં થોડીક દાળ છે, શાક છે અને ભાત છે અને આ થોડીક લાપસી. ચલો ખાઈ લઈએ, જમી લઈએ, પછી મળીએ. જોઈએ હવે બપોરે શું કરીએ. મારે કંઈક લિસ્ટ બનાવવાનું છે, કંઈક વસ્તુ મારે થોડીક લાવવાની છે, એટલે જોઈએ હવે એમાં મેળ પડે છે કે નહીં પડતો બનાવવાનો. નહીં તો પછી થાક લાગશે તો વાસણ બાસણ ધોઈને સૂઈ જઈશું આપણે. હેડો મળીએ સાંજે, બન્યા રહેજો બ્લોગમાં. જો અઢી વાગે આપણને ફરી ભૂખ લાગી તો આપણે જામફળ લીધા જમવામાં, ખાઈ લઈએ. આજે તો આપણે બહુ પગ દુખતા હતા ને તો સૂઈ ગઈ, ક્યારે ખબર જ ના પડી. અને અત્યારે ક્યારે ઉઠી ખબર છે? સાડા પાંચે ઉઠી, એક અઢી વાગે જામફળ ખાધું ને પછી સૂઈ ગઈ એ સૂઈ ગઈ. અને પછી આજ તો મેં ફોન બી નહીં જોયો ને કંઈ નહીં, ઊંઘી ગઈ. ચા બનાવીને હવે ચા પીએ. જો ચા બનાવીએ, ચા બિસ્કીટ એ બે ખાઈ લઈએ, નાસ્તો કરીને પછી પાછી હવે છ વાગી ગયા, રસોઈનો ટાઈમ થઈ ગયો. આજ તો ટાઈમ જ ના મળ્યો અને દિવસ જતો રહ્યો, માથું પાછું દુખવા લાગ્યું. મને ખબર નહીં કેમ, પણ રોજ હાંજ ચડ પડે ને ત્યારે જ માથું ચડી જાય. એટલે આપણે હવે જોઈએ ચાનું શું કામ કરે છે, ચા પીએ ને તો માથું ઉતરી જાય બધા કહેશે. હવે જોઈએ ચા પીએ છીએ, શું થાય છે શું નહીં જોઈએ. ઠંડી લાગે છે, સ્વેટર વેટર પહેરી લીધું છે.
મોજા પહેરવાના છે, મોજા પહેર લઈએ. તો જમવાનું તૈયાર થઈ ગયું છે, હવે બેસવાનું જમવા.